સ્વાગત આપ સૌનું. જો તમારી જરૂરિયાત હોય પ્લાસ્ટિક કન્ટેનર ખરીદવાની, તો અહીંયા તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમને પ્લાસ્ટિકના કન્ટેનર સાથે કિંમત પણ જાણવા મળશે. લોકેશનની વાત કરું તો Vadodara શહેરની અંદર પંડ્યા બ્રિજ આવેલો છે, ત્યાં આગળ તમને આ ડીમાર્ટની અંદર રાખેલી વેરાયટી જોવા મળશે. તો આ પ્રમાણેના કન્ટેનર તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત તમને જોવા મળશે 199 રૂપિયા. અને આ રીતના લંબચોરસ કન્ટેનર જોઈતા હશે તે પણ મળવાના છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો ટ્રાન્સપેરન્ટ કન્ટેનર. તો આની અંદર તમે જે કંઈ ભરો તે બહારની સાઈડ ઉપરથી તમને નજર આવવાનું છે. તો હવે આપણે જોઈશું કલરફુલ કન્ટેનર, જેની કિંમત 249 રૂપિયા રાખવામાં આવી છે. આ કન્ટેનરની અંદર તમને બીજા બે કન્ટેનર જોવા મળશે, જેના કલર તમને 3થી 4 કલર જોવા મળશે અને ઉપરની સાઈડ ઉપર આ રીતનું પ્રિન્ટિંગ વર્ક કરેલું જોવા મળી જશે. 249માં પ્લાસ્ટિકના ત્રણ કન્ટેનર, જેની અંદર તમે નાસ્તા બનાવીને સ્ટોર કરી શકો છો, અન્યથા કઠોળ પણ તમે રાખી શકો છો. તો હવે આપણે જોઈશું બ્લુ કલરની અંદર બનેલા કન્ટેનર. ઉપરની સાઈડ ઉપર તમને આ રીતનું પ્રિન્ટિંગ વર્ક જોવા મળશે, જેની કિંમત તમને 399 રૂપિયા જોવા મળી જશે. આ કન્ટેનરની અંદર બીજા બે અલગથી કન્ટેનર પણ રાખવામાં આવ્યા છે. તો 399માં તમને ત્રણ કન્ટેનર મળવાના છે. તો આ ડીમાર્ટની અંદર તમે આવશો તો તમને અલગ અલગ સાઇઝના, અલગ અલગ પ્રિન્ટિંગવાળા અને અલગ અલગ કલરની અંદર બનેલા કન્ટેનર તમને જોવા મળશે. તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો ગ્રીન અને ઓરેન્જ કલરનું કન્ટેનર. આની અંદર તમને આ રીતનું પ્રિન્ટિંગ વર્ક કરેલું જોવા મળશે. આની અંદર તમને બીજા કોઈ કન્ટેનર જોવા મળવાના નથી, કારણ કે આની હાઇટ વધારે છે. 249માં સિંગલ પીસ આપણને આ રીતનું પ્લાસ્ટિકનું કન્ટેનર મળવાનું છે. તો ઘણી બધી મહિલાઓને ખાસ કરીને પિંક કલર વધુ પસંદ આવતો હોય છે, તો તમને અહીંયાથી પિંક કલરનું કન્ટેનર પણ મળી જશે. આ રીતની તમે અહીંયા ડિઝાઇન ચેક કરી શકો છો. તો હવે આપણે જોઈશું ઘરને વધુ સુરક્ષિત રાખી શકે તેવા મોપ, ઘરને સ્વચ્છ રાખી શકે તેવા પોતા. અહીંયા તમે ચેક કરી શકો છો 1395ની અંદર આપણને આ રીતના સ્ટીલના બનેલા અને પ્લાસ્ટિકની અંદર બનેલા મોપ જોવા મળશે. તો આપણને ડીમાર્ટની અંદર સારી ક્વોલિટીના મોપ જોવા મળી જશે, તે પણ અલગ અલગ કિંમતની અંદર. અહીંયા તમે ચેક કરી શકો છો 1099ની અંદર આપણને આ રીતનું રોલરવાળું મોપ મળવાનું છે, જેથી કરીને આપણે આરામથી એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર લઈ જઈ શકીએ અને આરામથી આપણે ઘરને સુરક્ષિત સ્વચ્છ બનાવી શકીએ. પોતા કરવા માટેનું હેન્ડલ 360 ડિગ્રી ગોલ ફરશે. આનું હેન્ડલ આપણને સ્ટીલની અંદર બનેલું જોવા મળશે. તો આપણી જરૂરિયાત આખા સેટની ના હોય તો અહીંયાથી તમે સિંગલ હેન્ડલ પણ ખરીદી કરી શકો છો 399ની અંદર. તો આપણને અહીંયા એક વર્ષની વોરંટી પણ મળે છે. આની કિંમત છે 1199. તો 1199માં આપણને આ રીતનું બ્લુ કલરનું મોપ જોવા મળે છે. તો મિત્રો, તમે ઘરની અંદરની સાઈડ ઉપર અને બહારની સાઈડ ઉપર રાખી શકો તેવી ડસ્ટબિન પણ તમને અહીંયાથી પિંક કલરની અંદર અને બ્લુ કલરની અંદર રાખેલી જોવા મળશે, જેની કિંમત 199 રૂપિયા રાખવામાં આવી છે. ઉપરની સાઈડ ઉપર આપણને ઢાંકણ જોવા મળી જશે અને આ રીતના નાના કન્ટેનર પણ જોવા મળશે. માત્ર એક પુશ કરવાથી ઢાંકણ પણ ખુલી જશે. તો આની કિંમત આપણને 199 રૂપિયા જોવા મળશે, જે વ્હાઇટ કલરની અંદર છે. આની અંદર તમે નાનો કચરો ભરી શકો છો. 129 રૂપિયાની અંદર આપણને આ રીતનું લંબચોરસ બનેલું કન્ટેનર જોવા મળે છે. તો આ ટ્રાન્સપેરન્ટ કન્ટેનર છે. આની અંદર તમે જે કંઈ રાખ્યું હોય તે ઉપરથી દેખાય છે. 599ની અંદર આપણને આ રીતના સ્નાન કરવા માટેના પાટલા પણ જોવા મળે છે, જે હેવી ક્વોલિટીની અંદર છે. તો મિત્રો, સ્નાન કરવાના પાટલા જે કંઈ અહીંયા રાખવામાં આવ્યા છે તે પણ તમને અલગ અલગ સાઇઝની અંદર અલગ અલગ કિંમતમાં જોવા મળશે. આ છે 229 રૂપિયાની અંદર સ્નાન કરવા માટેના પાટલા. તો હવે હું તમને એવી વસ્તુ બતાવું જે નાના બાળકોને અતિ પ્રિય હોય છે, એટલે કે આ રીતની બ્લુ કલરની તમે ખુરશી ચેક કરી શકો છો, જેની ઉપરની સાઈડ ઉપર ગાડી પણ રાખવામાં આવી છે, જેથી કરીને બેસવાની અંદર આરામદાયક ફીલ થાય. તો આની કિંમતની વાત કરીએ તો 199 રૂપિયા રાખેલ છે. માત્ર તમને અહીંયા આની અંદર એક જ કલર જોવા મળવાનો છે. તો ચાલો આગળની સાઈડ ઉપર વધીએ અને આપણે બીજા ઘણા બધા એવા પાટલા જોઈએ જે આપણે સ્નાન કરી શકીએ. તો 280 રૂપિયાવાળા પાટલા આપણને આ રીતના જોવા મળે છે અને ક્વોલિટી તમને હાઈ જોવા મળશે. ઉપરની સાઈડ ઉપર બનેલું ટચર પણ તમને આ રીતનું જોવા મળશે. તો આની કિંમત છે 299 રૂપિયા. પાટલાની નીચેની સાઈડ ઉપર આપણને 5 સપોર્ટ પણ રાખેલા જોવા મળે છે અને સપોર્ટની નીચેની સાઈડ ઉપર આપણને રબર પણ રાખેલા જોવા મળે છે, જેથી કરીને આપણે ઘસડીએ તો સ્ટાઇલ્સને કંઈ પણ પ્રોબ્લેમ ન થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કલરફુલ ડોલ. ડોલની ક્વોલિટી પણ તમને હેવી જોવા મળશે. 99 રૂપિયાની અંદર આ રીતની નાની ડોલ જોવા મળશે, જેની અંદર આપણને 3થી 4 કલર જોવા મળી જશે.
તો મિત્રો, હવે હું તમને આનાથી મોટી ડોલ બતાવી દઉં, જેનાથી આપણે સ્નાન કરવા માટે ઉપયોગમાં લઈ શકીએ. 329 રૂપિયાની અંદર આપણને આ રીતની મોટી ડોલ જોવા મળશે. ક્વોલિટી આપણને A1 જોવા મળે છે. ક્વોલિટીની અંદર આપણને કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ જોવા મળશે નહીં. અને ડોલની ઉપરની સાઈડ ઉપર તમે અહીંયા ચમક પણ ચેક કરી શકો છો. તો આપણને આ રીતની પ્રિન્ટિંગ કરેલી ડોલ જોઈતી હશે તે પણ મળી જશે માત્ર 299ની અંદર. આનું તમે ક્વોલિટી એક વખત ચેક કરી શકો છો. આની થિકનેસ પણ તમે અહીંયા ચેક કરી લો. 299ની અંદર આપણને એક જ ડોલની અંદર 2થી 3 કલર જોવા મળી રહ્યા છે. તો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કપડાં અને વાસણ ધોવા માટેના મોટા ટબ, જેની કિંમત માત્ર 199 રૂપિયા જોવા મળે છે. જેવી ક્વોલિટી છે તેવી જ તમને અહીંયા કિંમત જોવા મળશે. આની શાઇન તમે ચેક કરી શકો છો, કઈ રીતનું ટબની ઉપર ચમક જોવા મળી રહી છે. તો મિત્રો, તમે આ D mart ની અંદર આવશો તો છેલ્લે ખૂણાની અંદર રાખેલી આ બધી જ પ્લાસ્ટિકની વેરાયટી જોવા મળવાની છે. તો આપણને અહીંયાથી આ રીતની હેવી ક્વોલિટીની બનેલી ખુરશી પણ મળી જશે, જેની અંદર 3 વર્ષની વોરંટી પણ આપવામાં આવે છે. આપણા ત્યાં ફેરિયા પણ આવે છે. 200 કાં તો 250ની અંદર ખુરશી મળતી હોય છે, પણ તે વધુ સમય ટકે નહીં. તો અહીંયાથી તમે ખુરશી લેશો તો તેની અંદર 3 વર્ષની વોરંટી આપવામાં આવે છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, ગોલ શેપની અંદર લોખંડની બનેલી ખુરશી છે, જેની કિંમત 749 રૂપિયા રાખવામાં આવી છે. આ રીતની આપણને ખુરશીની અંદરની સાઈડ ઉપર ગાડી પણ બનેલી જોવા મળે છે, જેથી કરીને આપણે આરામથી બેસી શકીએ. તો અહીંયાથી આપણને ગોલ રાઉન્ડની અંદર નાના મોટા કન્ટેનર પણ મળી જાય છે, જેની સ્ટાર્ટિંગ કિંમત આપણને 49 રૂપિયા જોવા મળે છે. એક પેકેટની અંદર આપણને 4 કાં તો 100 પેક થયેલા જોવા મળશે. આની અંદર પણ આપણને ઘણા બધા કલર જોવા મળે છે. અહીંયા તમે ચેક કરી શકો છો, 89 રૂપિયાની અંદર આપણને 4 આ રીતના કન્ટેનર મળી જાય છે, જેની અંદર આપણે મસાલા ભરી શકીએ છીએ. તો ગરમ વસ્તુ રાખવા માટેના આ રીતના સ્ટીલના બનેલા કન્ટેનર પણ અહીંયાથી મળી જશે. સ્ટાર્ટિંગ કિંમત આપણને 149 રૂપિયા જોવા મળવાની છે, જે 599 સુધી જાય છે. જેની અંદર અલગ અલગ સાઇઝ અને અલગ અલગ તમને પ્રિન્ટિંગ વર્ક કરેલું જોવા મળશે. અંદરની સાઈડ ઉપર સ્ટીલ, બહારની સાઈડ ઉપર આપણને પ્લાસ્ટિકનું મટીરિયલ જોવા મળે છે. આ રીતનું હેન્ડલ પણ આપણને જોવા મળે છે, જેથી કરીને આપણે ગરમ વસ્તુ ઉપાડી શકીએ આસાનીથી. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ઢાંકણ, ઢાંકણની ઉપરની સાઈડનું પ્રિન્ટિંગ વર્ક.
તો આ હતી સંપૂર્ણ ડિટેલ. Vadodara શહેરના પંડ્યા બ્રિજ વિસ્તારમાં બનેલા D mart ની અંદર આવ્યા અને પ્લાસ્ટિકને લગતી તમામ વેરાયટી જોઈ. સંપૂર્ણ ડિટેલ જો તમને પસંદ આવી હોય તો તમે તમારા મિત્ર સાથે શેર કરજો, કારણ કે તેમને પણ ખરીદવાની ઈચ્છા હોય તો અહીંયા આવીને ખરીદદારી પણ કરી શકે છે. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી મને રજા આપો.